આપણે ઘણાને એવો પ્રશ્ન બન્યા છે કે ચોમાસું સિઝનમાં કાઢીને એટલે ટ્રેક્ટરના બ્રેકુમાં અવાજ આવશે ને બ્રેકું ચોંટવાના પ્રશ્ન, આવા બધા પ્રશ્નો થતા જ હશે. તો ખેડૂત મિત્રો, આ શું તમારું ટ્રૈકટર પડતર હાલતમાં રહે છે ચોમાસાની સિઝનમાં? તો આ વિડીયો તમારા માટે ખાસ છે. આ વિડીયો સંપૂર્ણ રીતે જોવો, કારણ કે આમાં તમને એવું જાણવાનું મળશે કે જે તમને મગજ બાયણે વાત હોય. તો આજે એવો જ વિડીયો લઈને આવ્યો છું, એ પણ તમારી કોમેન્ટને માન આપીને. ઘણા ખેડૂત મિત્રોએ આપને કોલ કર્યો હતો કે શૈલેષભાઈ, જે ટ્રૈકટર અત્યારે ચોમાસામાં પડતર રહીએ તો એના માટે શું સાવચેતી રાખવી કે જેથી કરીને આપણા ટ્રેક્ટરમાં કોઈ ફોલ્ટ વગેરે કાંઈ ન થાય, એના માટેથી આજે જબરજસ્ત વિડીયો છે. કારણ કે અત્યાર સુધી તો ટ્રૈકટર ક્યાંક ના ક્યાંક લોકો હાંકતા હતા, પણ હવે સમય એવો આવ્યો છે કે હાવ પડતર હાલતમાં જ્યાં સુધી મગફળી પાડવાનું ન થાય ત્યાં સુધી ટ્રેક્ટરને કોઈને કામ ન હોય. ખાસ કરીને આ વિડીયો શાંતિથી સાંભળો, મજા આવશે તમને એ વસ્તુની કે કેમ આને સાચવણ રાખવી. પહેલી વસ્તુ એ કે આપણે અત્યારે પડતર હાલત બધાને છે, તમારે છે, મારે છે, કારણ કે મારે બે ટ્રૈકટર છે તો એક તો પડતર હાલતમાં છે, માની લીધું. એક હું ઉપયોગ કરું છું નીણ પૂરો લેવા જવામાં, કારણ કે પડતર હાલતમાં ન રહીએ એના માટેથી. એટલે પહેલી વસ્તુ એ કહું કે પડતર હાલતમાં તમારે ટ્રૈકટર રાખવાનું છે તો પેલું એક ધ્યાન રાખો કે ઓઇલ, પાણી ને ડીઝલ. તો ઓઇલ, પાણી ને ડીઝલ એટલે કે ઓઇલ બદલાવેલું રાખવાનું છે. જો કાળું ઓઇલ હશે, નબળું ઓઇલ હશે તો એમાં એમરી હોય અને કાળું કાળું એન્જિન આખું અંદર કાળું થઈ ગયું હોય, કાળું ભરેલું ઓઇલ છે અંદર, તો આપણે એને બદલાવી નાખીએ એટલે તાજું ઓઇલ આવી જાય. તો તાજું ઓઇલ પડતર હાલતમાં રહીએ ને તો ક્યાંય મહેશ કે ક્યાંય એન્જિનમાં અંદર જામે નહીં, અને કાળું ઓઇલ જો પડતર હાલતમાં રહીએ તો અંદર જામી જાય. એટલે એટલા માટેથી તમારે ઓઇલ બદલાવવું જરૂરી છે. કારણ કે મેં આગળ ઘણા વિડીયોમાં કીધું હતું કે ભાઈ તમારે જ્યારે ઓઇલ ટ્રૈકટર મૂકો ત્યારે એને ઓઇલ બદલાવીને કોઈ પણ સિઝનમાં, શિયાળુ સિઝન હોય કે ભલે ચોમાસું સિઝન હોય તો ભલે, આપણું ટ્રેક્ટરનું કામ પૂરું થવામાં આવ્યું છે, ઓઇલ હવે બદલાવાની જરૂરિયાત છે તો એને બદલાવી નાખો. ભલે 20 કલાક આમ કે 20 કલાક આમ, એ નહીં જોવાનું. ઓઇલ બદલાવવાની પણ એક રીત બતાવી છે કે કેવું ઓઇલ હોય ને ક્યારે બદલાવવું. કલાકો ભલે ગમે એટલી આવેલી હોય કે ના આવેલી હોય એને આયરે નહીં, પણ એક ધારું જો ટ્રૈકટર રાખવામાં આવે દિને રાત 24 કલાક તો ઓઇલને વહેલું બદલાવવું પડે છે, ભલે ઓછી કલાક ઓઇલ હોય. અને તમારું બબે ત્રણ ત્રણ કલાક ટ્રૈકટર રાખો અને પછી ઠંડુ થઈ જતું હોય ઓઇલ 4 કલાક હાકીને, તો એ ઓઇલ એવે ને એવું રહેશે લાંબો ટાઈમ. એટલે તો થોડુંક મોડું બદલાવો તો પણ ચાલે. હવે ઓઇલ વિશે તમે સમજી લીધું કે આપણે ઓઇલ બદલાવીને મૂકી તો કાળું જામ ન થાય. પછી દર અઠવાડિયે સ્લેબ મારી દેવાનો, કારણ કે જે ઓઇલ છે એ બધું નીતરી ગયું હોય એટલે પિસ્ટન એમને કોરા પડ્યા હોય. તમે લાંબા સમયે 2 મહિને તમે સેલ્ફ મારો, બેટરી તો ચાર્જ જ હોય, ઉપડી જાય, પણ એમાં ડાયરેક્ટ લીટા પડી જાય. એટલે તાજું ઓઇલ હોય ને તો એમાં એમરી ના હોય, કાળું ઓઇલ હશે તો એમાં એમરી હશે, એટલે સેલ્ફ મારો એટલે એ એમરીના લીટા પડે, જેથી કરીને સ્લીવમાં લીટા પડે એટલે એન્જિનની આયુષ્યમાં ઘટાડો જોવા મળે, બીજું કાંઈ નથી થતું. એક બીજી વસ્તુ કે ટ્રેક્ટરને જ્યારે પણ રાખો, ચોમાસાની સિઝનમાં રાખો તો આપણે એને સર્વિસ કરી ઓઇલ પાણી બદલાવી અને ઢાળિયામાં રાખો અથવા એક 1500 રૂપિયાની તાલપત્રીનો ખર્ચો કરી નાખવાનો, આખું ટ્રેક્ટરને ઢાંકી દેવાનું. કારણ કે ટ્રેક્ટર ઢાંકવામાં ઘણા બધા ફાયદા છે. આજે એક વાત કરું, ટાઈટ તડકો લાગે ને ટાયરને એટલે આનું રબર નબળું પડી જાય, નબળું પડી જાય પછી હાંકવા જાવ ને એટલે એના ડગરા છોતરા ઉખડવા માંડે, ટાયર વહેલું ઘસાય, એ પણ પ્રશ્ન નહીં થાય. પ્લસ કલરની વાત કરીએ તો કલરને ઢાંકવામાં આવે ને કાંઈ થતું નથી. તમે જોવો છો કે મારા ટ્રેક્ટરમાં લીટા પડતા નથી. 8 વર્ષમાં આના બોનટમાં એકેય લીટો નથી પડ્યો, સ્ટીકરમાં લીટો નથી, નકર આ થ્રેસરમાં આવેલું તડકો લાગ્યો અને બહુ જ, તો પણ આમાં સ્ટીકર ઓલા થઈ જવા જોઈએ, નબળા થઈ જવા જોઈએ, લીટા પડી જવા જોઈએ, કલર ડીમ થઈ જવા જોઈએ, પણ કેમ નથી થયું? એનું કારણ શું? તો કે આમાં મેં ક્યારેય ગાભો નથી મારતો. ગાભો મારવાનો, ટ્રેક્ટર હાવ સાફ છે, ધોયેલું છે અને ધૂળ નથી તો ગાભો મારી શકો, અને એ ગાભામાં પણ ધૂળ ના હોવી જોઈએ તો. બાકી ઘણા લોકો છે ને કે ટ્રેક્ટરમાં ગાભો લઈ અને આમ ઝાટકીને આમ ગાભો મારતા હોય, દરરોજ એની એવી એક ટેવ હોય, અને ગાભો મારવો એ જરૂરી છે એવું નથી, પણ મારી દ્રષ્ટિ મુજબ ગાભો મારે ને એટલે લીટા પડે જ છે. બોનટની જે ચમક હોય ને કંપનીની, એ ચમક પછી નથી રહેતી. ઘણાને ગાભો મારવાની એવી સારી ટેવ હોય કે ભાઈ હાલો પેલા રજ રજ સાફ કરી અને પછી ગાભો અને ઘસો ને તો કાંઈ ના થાય, બાકી ધૂળ હોય અને ગાભો ઘસો એટલે લીટા પડી જાય અને ધીરે ધીરે એ તમને પરવરી ખબર ન પડે, ધીરે ધીરે પડે. પણ મારો કેવો નિયમ છે કે મને એવું લાગે ને કે ટ્રેક્ટર સર્વિસ કરી નાખવું, ખરાબ થઈ ગયું એટલે સર્વિસ કરી નાખવાનું, ત્યારે વ્યવસ્થિત ચોખ્ખું કરી નાખવાનું, બોનટને સારું ઘસવાનું, પાણી સાથે શેમ્પુ સાથે એકદમ ઉજળું ને ચકાચક થઈ જાય. પછી ગાભો મારવાનું ના વિચારવું, અને ઘડીકમાં આને શું ગાભો મારવાનું, અને ધૂળ આવે જે રોટાવેટરમાંથી આ ટ્રેક્ટર હાલે છે, થ્રેસરમાં આવેલું ધૂળ આવી તો આપણે બ્લોરથી સાફ કરવાનું, ગાભો મારવાની કાંઈ જરૂર જ નથી. બ્લોર મારી દો એટલે તમારું ટ્રેક્ટર સાફ થઈ ગયું. અને બ્લોર તો અત્યારે રેડિએટર જામ થાય એટલે એના માટે પણ ખાસ જરૂરી છે. ટ્રેક્ટર ગરમ થવાનો પહેલો પ્રશ્ન રેડિએટર, તો એમાં બ્લોર મારવી જરૂરી છે. એરના ડબરા જામ થાય એટલે ટ્રેક્ટરમાં ડીઝલ આવશે, એ પણ સાફ રાખવા જરૂરી છે અને એ પણ બદલાવવા જરૂરી છે. ચોમાસાની સિઝન પહેલાં એરના ડબરા બદલાવી નાખો. આમાં ઓલા ડબરા હોય છે જે આપણે ફિલ્ટર જેવા કાગળના, તો એ ચોમાસા પહેલાં બદલાવી નાખવા ખરાબ થયા હોય તો, કારણ કે ચોમાસામાં ધૂળ ઉડવાની નથી, એટલે એ તમારે ઠેઠ લાંબો ટાઈમ સુધી નવા નવા રહીએ. ભાઈ ઉનાળુ સિઝનમાં ધૂળમાં હાલતું હોય તો એ તમે એને નવા નાખો ને તો નવાય બગડી જાય, એટલે ત્યારે છે ને ચલાવી લેવાનું. પણ ચોમાસાની સિઝન આવે છે તો ત્યારે એના ડબરા બદલાવી અને કમ્પ્લીટ કરી નાખવાનું એર ક્લીનર, અને પછી આ વસ્તુ કે રેડિએટર સાફ કરવા માટે બ્લોર, ટ્રેક્ટરને બ્લોર મારવાની અને છાંયા રાખવાનું અથવા ઢાળિયામાં રાખવાનું, દર અઠવાડિયે સ્લેલ્પ મારવાનો. સમય હોય તો ટ્રેક્ટરને બહાર કાઢી અને એક ચક્કર લગાડી દેવાની, જેથી કરીને બ્રેકના પટ્ટામાં બધે ઓઇલ બ્રેક હોય તો એમાં ઓઇલ મળી જાય, બધે આજે આખી બોડીમાં ઓઇલ મળી જાય. એને આપણે ઘણાને એવા પ્રશ્ન બન્યા છે કે ચોમાસું સિઝનમાં કાઢીને એટલે ટ્રેક્ટરના બ્રેકમાં અવાજ આવશે ને બ્રેકું ચોંટવાના પ્રશ્ન, આવા બધા પ્રશ્નો થતા જ હશે, 100%ની વાત છે. તો આ બધાને પ્રશ્ન ન કરવા હોય ને તો કહીએ કે એવી રનિંગ કરી લેવાનું. અને આપણે કેમ કીધું કે હું આ ખડ વાઢવા લોકો જાય તો ટ્રેક્ટર લઈને જાય, તો એમાં એવું ડીઝલ નથી ભરી જતું, પણ આપણું ટ્રેક્ટર રનિંગ ચાલુ રહીએ, સ્મૂથ રહીએ અને આપણું કામ પણ થઈ જાય. એટલે આવી રીતનું ટ્રેક્ટરને રનિંગ રાખો તો વધારે સારું. હાવ ટ્રેક્ટર બંધ કરી દો અને પેક કરી દો એના કરતાં રનિંગ રાખો એ સારું. તો ખેડૂત મિત્રો, આપણે હજી એક એવો વિડીયો બનાવવો છે ઓઇલ વિશે. ઓઇલ વિશે મેં ઘણા એવા વિડીયો બનાવ્યા છે ઓઇલ સર્વિસના, કે ઓઇલ કેટલી કલાકે બદલાવવું જોઈએ, કેવું દેખાય ત્યારે ઓઇલ બદલાવવું જોઈએ. પણ એવો વિડીયો નથી બનાવ્યો કે કઈ કંપનીનું ઓઇલ નાખવું, કેવા ગ્રેડ આવે, કેટલા ઓઇલના ભાવ છે, એ કોઈને હજી જાણતા નથી. માની લ્યો કે હું એક કંપનીનું ઓઇલ બદલાવું છું એ નાખું છું તો મને એક એની જ ખબર છે, તો બીજાની મને ખબર હોતી નથી. પણ આપણે એક એવો વિડીયો બનાવો કે ઓઇલ વિશે આપણે સંપૂર્ણ માહિતી મળી રહી કે ઓઇલ કયું બદલાવવું જોઈએ, ક્યારે બદલાવવું જોઈએ, કઈ કંપનીનું નાખવું, એના ભાવ કેટલા છે, કેવા ડીઝલ ફિલ્ટર વાપરવા, કેવા ઓઇલ ફિલ્ટર વાપરવા, ટોટલ એક વસ્તુ માટે એક બેસ્ટ વિડીયો બનાવો. પણ જો તમારો સપોર્ટ હોય અને તમારે એ વિડીયો જોવા માંગતા હોય તો બધા કોમેન્ટ કરો કે ના એ વિડીયો બનાવો, તો મને એવું લાગે તો એ વિડીયો બનાવીશ. કારણ કે એમાં બધી કંપનીના ઓઇલ ભેગા કરવા જોઈએ, મારે જાણવું જોઈએ બહુ આગળ, ત્યારે એ વિડીયો શક્ય બનશે. એટલે એ તમારી જરૂરિયાત મુજબ જો તમે કોમેન્ટ કરો તો એ વિડીયો હું આગળ બનાવીશ તમારા માટે ખાસ. અને અત્યારે મેં તમને જે વાત કરી એમ ટ્રેક્ટરની કે મેં રનિંગ રાખ્યું છે એમ તમે રનિંગ રાખો અને સેલ્ફ મારતા જાઓ, કે જેથી કરીને મેન વસ્તુ તો ઓઇલ બદલાવાનું, સિઝન પહેલાં પડતર રહે પહેલાં ઓઇલ બદલાઈ નાખવાનું, આ એક ખાસ સૂચના છે. અને ટ્રેક્ટરને લગતા એવા મેં ઘણા બધા ખેડૂત મિત્રો વિડીયા બનાવ્યા આવ્યો છું, બનાવું છું અને હજી પણ બનાવીશ. તમારી કોમેન્ટને માન આપીને હું વિડીયો બનાવું છું. અને અત્યારે પણ કોઈને કાંઈ પ્રશ્ન હોય તો મને જરાક કોમેન્ટ કરો, યાદ અપાવો કે આવો શૈલેષભાઈ વિડીયો બનાવો, જેથી કરીને હું એ ટોપિક ઉપર વિડીયો બનાવું, જેથી કરીને તમને જાણવા મળે, સમજવા મળે. તો અવાનવા વિડીયો જોવા માટે આપણી ખેડૂત મિત્ર ચેનલને સપોર્ટ કરો અને ચેનલ સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો દરેક ખેડૂત મિત્રો સુધી પહોંચાડો. હવે નવા વિડીયોમાં મળશું, ત્યાં સુધી જય જવાન, જય કિસાન, ભારત માતા કી જય.